નમસ્કાર, બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલના જનતા માગે જવાબમાં ફરી એક વખત આપની સમક્ષ અમે એક ફરીથી આરએસએસનું જે 100 વર્ષ પૂરા થઈ રહ્યા છે એ અનુસંધાને કેટલીક બીજી બાબતો લઈને પણ અમે આપની સમક્ષ આવ્યા છીએ. આમ અમે અમારા આ એપિસોડનો હેતુ ને બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો મૂળ હેતુ સમાજની અંદર સમરસતા રહે, સમાજની અંદર એકબીજા હળી મળીને રહે અને કોઈ જ્ઞાતિ, જાતિ, ધર્મના ભેદભાવ વગર તમામ નાગરિકોને માત્ર તેમની સમસ્યાઓ સરકાર સુધી પહોંચે અને કોઈ સંસ્થા, રાજકીય કે સરકારી સંસ્થામાં નીતિ નિયમની વિરોધ થતું હોય કે પ્રજાને પડતી મુશ્કેલીઓની જેવી કાર્યવાહી થતી હોય તો એનું ધ્યાન દોરવા માત્રનો અમારો હેતુ છે. અમે કોઈ રાજકીય પક્ષના પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે અમે સભ્ય નથી કે અમારે કોઈ લાગતું ઓળખતું નથી. અમે માત્ર ને માત્ર પત્રકારિત્વના ધર્મને ધ્યાનમાં રાખી અને સામાજિક જાગૃતતાના ભાગરૂપે આ એપિસોડમાં અમે નવા નવા બાબતો સાથે પ્રજાને પડતી સમસ્યાઓના ઉકેલ માટે એક શુભ હેતુથી અમે આ કરી રહ્યા છીએ. આપણે ગયા વખતે પણ મેં આપને કહેલું હતું કે આરએસએસના કેટલાક મેં વાત કરેલી હતી 100 વર્ષની જ્યારે ઉજવણી થાય છે ત્યારે. આજે પણ આપણે આ વાત કરીએ એ પહેલાં હું તમને સૌથી પહેલાં તો આરએસએસમાં જે સ્વયંસેવક જાય છે એ શું પ્રાર્થના બોલે છે અથવા એનો હેતુ શું છે એ તમને હું પહેલાં કહીશ. રાષ્ટ્રીય સ્વયંસેવકની પ્રતિજ્ઞામાં એવું સર્વશક્તિમાન શ્રી પરમેશ્વર તથા આપણા પૂર્વજોનું સ્મરણ કરી હું પ્રતિજ્ઞા કરું છું કે આપણા પવિત્ર હિન્દુ ધર્મ, હિન્દુ સંસ્કૃતિ તથા હિન્દુ સમાજનું સંરક્ષણ કરી હિન્દુ રાષ્ટ્રની સર્વાંગીણ ઉન્નતિ કરવા માટે હું રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો ઘટક થયો છું. રાષ્ટ્રનું સંઘનું કાર્ય હું પ્રામાણિકતાથી, નિસ્વાર્થ બુદ્ધિથી તથા તન મન ધનપૂર્વક કરીશ. આ વ્રત હું આ જન્મ પાળીશ. ભારત માતા કી જય. આ રાષ્ટ્રીય સ્વયંસેવકના સભ્ય જ્યારે બને છે ત્યારે આ પ્રાર્થના એની પાસે કરવામાં આવે છે. આપે આ પ્રાર્થનામાં જોયું હશે કે આમાં માત્ર હિન્દુ ને હિન્દુની વાત છે, કોઈ વસુધૈવ કુટુંબ, મુસ્લિમ, લઘુમતીઓ, જૈન, વાણિયા એનું જે હિન્દુ નથી એની વાત આમાં નથી. એટલે આ બાબતે આરએસએસ ઉપર અવારનવાર ઘણા બધા આક્ષેપો થાય છે. તમે જુઓ, આરએસએસને 100 વર્ષ પૂરા થઈ રહ્યા છે ત્યારે કોંગ્રેસ પક્ષ તો એની ટીકા કરે જ, અને કોંગ્રેસના તો મનહરભાઈ પટેલે એને 100 વર્ષનું ઝેરીલું વૃક્ષ તરીકે ઓળખાવેલું છે કે આજ સુધી એ લોકોએ આરએસએસના જ્યારે 1925થી આરએસએસની સ્થાપના થઈ ત્યારથી આરએસએસે આઝાદીની લડતમાં ભાગ પણ નથી લીધો અને અંગ્રેજો સાથે ભળી ગયા છે એવા આક્ષેપો પણ રેકર્ડ ઉપર કરેલા છે. એમની કોમવાદી માનસિકતા છે, માત્ર હિન્દુ હિતની વાત કરે છે, હિન્દુ હિત સુપ્રીમોની વાત એના નિયમમાં લખી છે. સંઘમાં જરા પણ સ્વતંત્રતા નથી. સંઘ માનો કે ગુજરાતના પ્રાંત કે જિલ્લાના પ્રાંત સહ સંચાલકની નિમણૂક કરવાની હોય તો એ નામ નક્કી જ હોય છે, માત્ર ને માત્ર એમાં કોઈ બીજી દલીલ કરવાની હોતી નથી અને એ નામને સ્વીકારવાનું હોય છે. આજ સુધીમાં કદાચ આપણે અંગ્રેજોના સમયમાં એક વખત આરએસએસ ઉપર બાન મૂકવામાં આવેલું, કંઈક ગણવેશ અંગ્રેજોના સૈનિકો જેવો હોવાથી. એ પછી મહાત્મા ગાંધીજીની હત્યા થઈ ત્યારે પણ સંઘ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવેલો અને ઇન્દિરા આપણે એ પછી ત્રીજી વખત પણ એક વખત કટોકટી વખતે સંઘ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવેલો હતો. આ ઉપરાંત સંઘ ઉપર એવા આક્ષેપો પણ થાય છે કે તે માત્ર ને માત્ર સવર્ણનો સંઘ છે, એમાં મોટા ભાગના સરસંઘ ચાલક બ્રાહ્મણ કે સવર્ણ વર્ગમાંથી આવે છે, પછાતોનું એમાં કોઈ યોગદાન નથી અને કેટલાક આક્ષેપો થયેલા છે. હિન્દુ હિત મૂળ સુપ્રીમોની મૂળ વાત છે, એ વાત પણ આજની તારીખે આપણે એનો અમલ કરેલો છે કે નહીં. 1925થી 40 દરમિયાન ડૉક્ટર કેશવરાવ બલિરામ હેડગેવાર, એ બાદ માધવરાવ સદાશિવરાવ ગોલવેલકર અને સરસંઘ ચાલક મધુકર દત્તાત્રેય દેવરસ, એ બાદ સુદર્શનજી રાજુભૈયા, આ બધા સંઘના વડાઓ થયેલા છે અને સંઘને વિસ્તારવાની વાત કરેલી છે. પણ કમનસીબે આજે આપણે જેમ ગયા એપિસોડમાં હું કહી ગયેલો હતો સચોટ ઉદાહરણો સાથે કે સંઘ હવે ગિફ્ટ સિટી કે કર્ણાવતી ક્લબ જેવું કે બીજી જે કોઈ સામાજિક ક્લબ હોય અને ધંધાકીય હેતુ માટે થઈને લોકો મળતા હોય એવું થઈ ગયું છે. કારણ કે એ એટલા માટે કહેવું પડે છે, સંઘ સાથે કોઈ સંઘની વૈચારિક મૂળભૂત સ્થાપના સમયે સંઘ આદર્શ ગણી શકાય, સંઘને સારી વાત સંસ્થા પણ ગણી શકાય. પણ ઘણીવાર મેં જોયું છે, મૂળ જુઓ કોંગ્રેસનું સેવાદળ હતું તો એ સેવાદળની એક જમાનો હતો, એક સમય હતો કે સેવાદળના નામથી લોકો એને સલામ કરતા. એ જ સેવાદળે જ્યારે રાજકીય પ્રવૃત્તિ પર બેફામ ભાગ લેવાનું શરૂ કર્યું અને સેવાદળનું પતન થઈ ગયું. એવું જ આ આરએસએસના રાષ્ટ્રીય સ્વયંસેવકનું થયું છે. જ્યારથી ખાસ કરીને છેલ્લા 25 વર્ષથી રાષ્ટ્રીય સ્વયંસેવકે રાજકારણમાં ગંદકીના ખાડામાં વધારે પડતી ડૂબકીઓ મારવાનું શરૂ કર્યું ત્યારથી આરએસએસના મૂળભૂત સિદ્ધાંતો ભૂલાઈ ગયા. એની ફિલોસોફી હિન્દુ સર્વોપમ સુપ્રીમ, એની બીજી બધી જે હિન્દુઓની વાત હતી જેના માટે એની રચના થયેલી હતી, એ બધી વાતોના સિદ્ધાંતો ભૂલી અને એક ધંધાદારી, મેં કહ્યું ને ભાજપનું બગલ બચ્ચું કહો કે આરએસએસનું ભાજપીકરણ કયું થઈ ગયું છે સંપૂર્ણપણે એમ કહીએ તો એમાં ખોટું નથી. હું નથી કહેતો, આ તો ભારતના તમામ રાજકીય પક્ષો, બીજી ઘણી બધી સંસ્થાઓ, જેમ આ એવું નથી કે આરએસએસ જ કટ્ટરવાદી હિન્દુ ગણાય છે. સામે આ દેશની અંદર મુસ્લિમોની પણ કેટલીક કટ્ટરવાદી સંસ્થાઓ છે, એની પણ ટીકા થાય છે. એટલે જ્યારે લોકશાહી જેવો દેશ હોય એમાં કોઈ પણ સંસ્થા જ્યારે એના નીતિ નિયમોથી પદચ્યુત થાય કે બીજા રસ્તે ચાલવા માંડે ત્યારે એક પત્રકાર તરીકે સામાજિક સેવકો પણ એની આલોચના કરતા હોય છે, એનું વિશ્લેષણ કરતા હોય છે અને ટીકા ટિપ્પણ થતા હોય છે. એટલે આમાં કોઈ સંઘ સાથે વ્યક્તિગત મતભેદનો કે ગમાણ ગમાનો પ્રશ્ન જ નથી. માત્ર એનું એકેડેમિક લેવલે એનું વિશ્લેષણ અમે જ્યારે 100 વર્ષ પૂરા થઈ રહ્યા છે ત્યારે કરીએ છીએ. આ અગાઉના એપિસોડમાં રાષ્ટ્રીય સ્વયં સંઘનો શતાબ્દી વર્ષ નિમિત્તે ઉજવણી સંદર્ભે કેટલાક આરએસએસના કાર્યકરોના અધપતનના સચોટ કિસ્સાઓ ટાંકેલા હતા. છેલ્લા લગભગ 25 વર્ષથી વર્તમાન સ્થિતિમાં કેટલાક પ્રચારકો એને સંઘના સ્વયંસેવકોએ મૂળ વિચારસરણીને લાત મારીને માત્ર ને માત્ર રાજકીય પ્રવૃત્તિઓમાં રચ્યા પચ્યા રહીને સમગ્રતા આરએસએસની આબરૂનું ધોવાણ કરેલ હોવાનું ખુલ્લેઆમ આક્ષેપો થાય છે. આજે શરૂઆત આરએસએસની પ્રાર્થનાની કરીશું. નમસ્તે સદા વત્સલે માતૃભૂમે તો એ હિન્દુ જન્મે સુખમય. અને છેલ્લે આ પ્રાર્થના બાદ આરએસએસમાં ભારત માતા કી જય બોલવાની પ્રણાલિકા આરએસએસની છે. એમની શાખાઓમાં આ બોલાવાય છે. ડોક્ટર કેશવરાવ બલિરામ હેડગેવારની મૂળ કલ્પના અને એનો જે વિચાર હતો એ બાબત મહત્વની છે કે તેઓ વ્યક્તિ પૂજાના સખત વિરોધી હતા. આ ઉપરાંત આર્થિક બાબતોમાં પ્રામાણિકતા, પારદર્શકતા રાખી અને કોઈ પણ જાતની તેમાં બાંધછોડ કરવી નહીં એવું સ્પષ્ટપણે ડોક્ટર કેશવરાવ હેડગેવાર માનતા હતા. લગભગ 1940ના વર્ષમાં હજારો સેવકોએ તેમને ગુરુસ્થાને બિરાજમાન કરવા વિનંતી કરેલી, પરંતુ ગુરુજીએ સ્પષ્ટ ના પાડી કે તેઓ વ્યક્તિ પૂજામાં માનતા નથી, એટલે તેમને ગુરુસ્થાને બેસાડવાના નહીં. એમના સ્થાને એને સ્વયંસેવકોને એવું કહ્યું કે તમે આપણો જે ભગવો ધ્વજ છે એને ગુરુસ્થાને સ્થાપિત કરીએ. અને આ સિદ્ધાંતો આરએસએસમાંથી સર્જન થયેલી ભાજપમાં ક્યાંય પણ દેખાતું નથી. જો હું એ એક મિનિટ કહી દઉં કે ગુરુજીએ તો એવું કહેલું કે ભગવત ધ્વજને જ આપણે એનો માનવાના છે, આપણો પ્રતીક, કોઈ વ્યક્તિને નહીં. પણ એ જ ભાજપ જે આરએસએસમાંનું સર્જન છે એ ભાજપમાં ક્યાંય પણ આ સંસ્કારો દેખાતા નથી અને વ્યક્તિ પૂજા ન કરવી એ પણ ભાજપમાં નથી રહ્યું. આજે વ્યક્તિ પૂજા જ થાય છે અને અબજો રૂપિયાની હિસાબ વગરની કમાણીની આક્ષેપો આજે વિરોધ પક્ષો ભાજપ ઉપર કરી રહ્યા છે. આમ આરએસએસના મૂળભૂત સિદ્ધાંતો નથી રહ્યા તે કડવી વાસ્તવિકતા છે, કારણ કે આ બાબતે આરએસએસના વડાએ આરએસએસ અને તેમની બીજી ભગીની સંસ્થાઓનું પણ સર્જન કરેલું છે. તેમાં મજૂર સંગઠન, ભારતીય રાષ્ટ્રીય સેવિકા સમિતિ, વિદ્યા ભારતી, વનવાસી કલ્યાણ સમિતિ આશ્રમ, પરિચય મજૂર સંઘ, કિસાન સંઘ, વિદ્યાર્થી પરિષદ, સમગ્ર દેશ વિદેશમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તરીકે પણ વિકસાવવામાં આવેલી છે. આ બધી સંસ્થાઓ આરએસએસની છે, પરંતુ આ બધી સંસ્થાઓને છેલ્લા 25 વર્ષમાં આંતરિક ઝઘડાઓ કરાવી ભાગલા પાડી નાખવામાં આવેલા સત્તા માટે થઈને. મેં કહ્યું ને કે એ જે આરએસએસની ફિલોસોફી હતી કે બધા સાથે મળીને રહેવું, એ આમાં ક્યાંય ન રહ્યું. આજે તમે જુઓ, વિશ્વ હિન્દુ પરિષદના બે ભાગલા પડી ગયા, વિદ્યાર્થી પરિષદના બે ભાગલા પડી ગયા, તમામ સંસ્થાઓમાં બે ભાગલા પડી ગયા છે. ભાજપ સરકારને જાહેરમાં તો કોઈ ટીકા ટિપ્પણી કરતું નથી આ આરએસએસ વાળા કે ભાઈ તમે કેમ આવું કરો છો. તે દર્શાવે છે કે આરએસએસનું પણ ભાજપીકરણ થઈ ગયું છે, અન્યથા આરએસએસ વાળા ભાજપની સરકારને ટકોર કરત. આરએસએસનું આ શતાબ્દી 100 વર્ષની ઉજવણીનું આ વર્ષ છે અને તેની ઉજવણીની તૈયારી ચાલી રહી છે, ત્યારે છેલ્લા 25 વર્ષથી ગુજરાતથી શરૂઆત થઈ અને સમગ્ર દેશમાં આરએસએસના મૂળભૂત સિદ્ધાંતોથી ચલિત થઈને સત્તા લાલસા, બેફામ ભ્રષ્ટાચાર, ગેરરીતિઓ આચરવાને કારણે સંઘના ઘણા બધા પ્રચારકો એમાં જોડાતા હજારો સનિષ્ઠ એવા સ્વયંસેવકોમાં દુઃખની લાગણી ફેલાઈ ગયેલ છે. હિન્દુ હિત સર્વોપરી તેવી આરએસએસની મૂળ ભાવના જ મરી પડી છે. આ શતાબ્દી વર્ષમાં આરએસએસ વૈચારિક રીતે મૃતપ્રાય થયો છે, તેનો આત્મા છેદાઈ ગયો છે. એ પરિપ્રેક્ષ્યમાં કેટલાક ઉદાહરણો મારફત અમે તેજીને ટકોર કરીએ છીએ, જે ભૂતકાળમાં રાજાઓને એમના સાચા સલાહકારો તેજીને ટકોર કરતા હતા. અમદાવાદમાં 1944માં સંઘનો ઓટીસી કેમ્પ કરવામાં આવ્યો હતો અને તેમાં અડવાણીજી આવેલા હતા એ સમયે, અને એ પણ આરએસએસના સામાન્ય કાર્યકરની જેમ આરએસએસનું ભાજપીકરણ થયું છે. તેનું એક ઉદાહરણ 20 વર્ષ પહેલા ગુજરાતમાં જોવા જેવું છે. વિશ્વ હિન્દુ પરિષદના આ બરાબર હું લોકોને કહું છું કે આ બરાબર જોજો અને સાંભળજો કે આ આરએસએસનું ભાજપીકરણ કેટલી હદે થઈ ગયું છે એનો આ ઉત્તમ દાખલો છે. વિશ્વ હિન્દુ પરિષદના ગાંધીનગરના 20 વર્ષ પહેલા અશ્વિનભાઈ પટેલ નામના એક સિનિયર કાર્યકર્તા છે, તેઓએ કેટલાક SMS ભાજપના નેતા અને સરકારની વિરુદ્ધ એની નીતિ રીતિ કાર્ય પદ્ધતિ વિરુદ્ધ આલોચના કરવાના હેતુથી કરેલા. એ લોકશાહીમાં તો કોઈ પણ સરકારની કે નેતાની ટીકા કરવાનો અધિકાર દરેક નાગરિકને બંધારણમાં આપવામાં આવેલો છે. પણ પછી તે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર હોય કે આરએસએસ તેમના પણ અધિકાર હોય, પરંતુ તે સમયે ગુજરાતમાં ભાજપની સરકાર હતી અને ભાજપની સરકારે વિશ્વ હિન્દુ પરિષદના આ અશ્વિનભાઈ પટેલની વિરુદ્ધ કદાચ રાજદ્રોહ જેવી ગંભીર કલમો લગાડી એને જેલમાં મોકલી દેવાના હુકમો કરેલા અને જેલમાં નાખેલા. વિચાર કરો, ભાજપના વિશ્વ હિન્દુ પરિષદના આ અશ્વિનભાઈ પટેલને ભાજપની જ ગુજરાતી સરકારે જેલમાં નાખેલા. હવે આ સમયે તમે વિચાર કરો, આ સમયે કોંગ્રેસના ચુસ્ત એવા વકીલ યોગેશભાઈ લાખાણીએ તેમનો કેસ લડ્યો, અશ્વિનભાઈ પટેલનો કેસ લડ્યા અને એ સમયે અકીલ કુરેશી નામના એક મુસ્લિમ જજ હતા હાઈકોર્ટમાં, તેમણે જામીન આપ્યા. આ બાબત દર્શાવે છે કે સંઘનો કાર્યકર હોય કે વિશ્વ હિન્દુ પરિષદનો કાર્યકર હોય, ભાજપના નેતાને અનુકૂળ ન હોય તો તેને જેલમાં ધકેલી દેવામાં આવે છે. અને બીજી વાત અહીંયા બહુ મહત્વની કરું કે નવાઈની વાત અને પ્રશંસાની બાબત એ છે કે કોંગ્રેસના વકીલ હોવા છતાં અને મુસ્લિમ જજ હોવા છતાં અને સામે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર હોવા છતાં તેમણે જામીન આપેલા. આ તમે બિન સાંપ્રદાયિકતાનું અને જબરજસ્ત જ્વલંત ઉદાહરણ કહેવાય કે નહીતર તો જજ ધારક તો મુસ્લિમ હતા અને આ તો વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તા અને વકીલ પણ કોંગ્રેસના ચુસ્ત સભ્ય હતા, પણ એમને માત્ર ને માત્ર ન્યાય જોયો, અન્યાય થયો છે એ જોયું અને એમને જામીન અપાવેલા. બીજું એક ઉદાહરણ જોઈએ તો કે પ્રચારકો કેટલી હદ સુધી જઈ શકે છે અને આરએસએસની એવી કેવી તાલીમ હશે કે પ્રચારકો રાજકારણમાં ગળાડૂબ થઈ જાય છે અને તમામ નીતિ નિયમોનો ભંગ કરે છે અને માત્ર ને માત્ર સત્તા લાલસુ બની જાય છે. મૂળ યુપીના પણ વર્ષોથી, લાંબા વર્ષોથી ગાંધીનગરના સાદરા ગામમાં રહેતા દેવનંદન યાદવ નામના આરએસએસના એક પ્રચારક હતા, આજે પણ છે, જીવે છે. તેઓએ કિસાન સંઘના, તે જે તે સમયના વર્ષો પહેલાની વાત છે, કિસાન સંઘના નેતાની સુપુત્રી ડોક્ટર સુધાબેન પટેલ સાથે પ્રેમ લગ્ન કોર્ટમાં કરી લીધેલા હતા. અહીંયા હું કહી દઉં, મેં ગયા એપિસોડમાં કહેલું હતું કે ઘણા બધા પ્રચારકોએ પ્રેમ લગ્ન કરેલા છે. એની વાત જોકે એનો તો આખો એપિસોડ જ બનાવવો પડશે. મેં વચમાં કહેલું હતું કે ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ પણ મહારાષ્ટ્રના એવા અંજલિબેન સાથે વિદ્યાર્થી પરિષદની પારડી ઓફિસે આવતા અને પ્રેમ થયેલો અને એ લોકોએ પણ પ્રેમ લગ્ન કરેલા છે. આવા બીજા ઘણા દાખલાઓ છે જેનો આખો પ્રેમ પ્રકરણોનો આખો એક જુદો એપિસોડ બનાવશું. એ બાદ તેઓએ પ્રચારક પદ છોડી દીધું હતું. અહીં સુધી તો બધું બરાબર છે, પરંતુ આ દેવનંદન યાદવ મૂળ પ્રચારક એવા જેને આરએસએસના તાલીમ લીધેલી એવા પ્રચારક, એ બાદ શંકરસિંહ વાઘેલા સાથે જોડાઈ ગયા અને કેશુભાઈની સરકારને ઉથલાવવાના અને લાવવાના સમયે ખજુરાહો પણ ગયા હતા અને તેઓએ પૂરેપૂરી રાજકીય પ્રવૃત્તિમાં ગળા ડૂબ બની ગયા હતા, જેનો ભોગ એ સમયના લાલજીભાઈ પટેલ નામના બીજા સંનિષ્ઠ પ્રચારક બનેલા હતા. આ લાલજીભાઈનો ભોગ શા માટે લેવાયો તેની વાત ક્યારેક બીજી વખત, લાંબી વાત છે એટલે બીજી વખત કરીશું. પરંતુ આ દેવનંદ યાદવે પ્રચારકના તમામ ગુણોનો છેદ ઉડાડી દીધો અને સંપૂર્ણપણે રાજકારણની ખાળ કુવામાં ડૂબી ગયેલા. સંઘની કેવી તાલીમ હશે, નબળી તાલીમ હશે તો જ આવું થઈ શકે. આજે તો દેવનંદન યાદવ સાદરા ખાતે એક શૈક્ષણિક સંકુલ ચલાવે છે અને તેના દ્વારા પોતાનું ગુજરાન, આર્થિક ગુજરાન આ સંસ્થા દ્વારા ચલાવે છે. એવી જ રીતે કેન્દ્ર કક્ષાના મૂળ દક્ષિણ ભારતના, હું નામ ભૂલી ગયો છું, સહકાર્યવાહક જેમણે છાનામાના લગ્ન કરીને સંઘને પણ જાણ કરી નહોતી અને ત્યાર લગ્ન પછી ખબર પડી સંઘને, ત્યારે તેઓને પ્રચારકમાંથી છૂટા કરી દેવામાં આવેલા. સામાન્ય રીતે એવું મનાય છે કે આરએસએસમાં પ્રચારક બનવા માટે અપરિણિત હોવું જરૂરી છે. જો સામાન્ય રીતે આ જરૂરી છે જ, પરંતુ દરેક વખતે આરએસએસમાં આવું ફરજિયાત બનતું હોતું નથી, કારણ કે હાલના જે આરએસએસના સર્વોચ્ચ વડા મોહન ભાગવતના માતા પિતા પણ ગુજરાતમાં થોડો સમય પ્રચારક રહી ચૂકેલા છે. એમના પિતાનું નામ મધુકર રાવ હતું. હવે બીજો એક દાખલો પણ તમને આપું કે વડોદરાની જ્યોતિ કંપનીમાં મેનેજિંગ ડાયરેક્ટર જેવા ઊંચ હોદ્દા પર ફરજ બજાવતા સ્વર્ગસ્થ બાબુભાઈ ઓઝા નામના મહાનુભાવ નિવૃત્તિ પછી આરએસએસના પ્રચારક બનેલા હતા અને પરણેલા હતા. હવે આમાં જો અલબત્ત કેટલાક પ્રચારકો અને અત્યારના સ્વામિનારાયણ સંપ્રદાયના કેટલાક સાધુઓ જે પ્રકારે ચારિત્રહીનતા અને ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા હોય છે, એવું પણ કેટલીક બાબતોમાં આરએસએસમાં પણ બનેલું હોવાની પૂરી સંભાવના છે અને ઘણા બધા દાખલા છે. અહીંયા હું વચ્ચે વાત કરી દઉં કે કોઈ પણ સંસ્થામાં જ્યારે તમે એમને અપરિણિત રહેવાની શરતો રાખતા હો છો ત્યારે મોટે ભાગે એમાં પ્રેમ લગ્નો કે ચારિત્ર્યહીનતાની બાબત એટલા માટે આવે છે કે કડવું સત્ય એ છે કે કોઈ પણ વ્યક્તિ, પુખ્ત ઉંમરની વ્યક્તિને તમે સેક્સથી વંચિત રાખો તો એના માઠા પરિણામો આવી શકતા હોય છે. કેમ કે એ એક નદીનું જર્જર વહેતું ઝરણું હોય કે સમુદ્રનો જે રસ્તો હોય એને તમે રોકવાનો પ્રયત્ન કરો એના જેવી વાત આ સેક્સ બાબતની છે. એટલા માટે તો સ્વર્ગસ્થ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીએ એક વખત જાહેરમાં કહેલું હતું કે પોતે કુંવારા નથી, અપરિણિત છે, એટલે કે તેઓએ સેક્સ કરેલો છે. અહીંયા કોઈ સેક્સ ખરાબ છે કે સારો છે એની વાત આપણે એના પછીને એક નવો જ એપિસોડ બનાવવો પડશે. કેમ કે થાઈલેન્ડની અંદર 30 લાખ યુવતીઓ સેક્સના વ્યવસાયમાં પડેલી છે, તો કાંઈ એ દેશ બગડી ગયો કે એ દેશ ધનોત્પન્ન થઈ ગયો એવું નહીં. થાઈલેન્ડની કરન્સી તો આપણા કરતાં મજબૂત થઈ ગઈ. એટલે આ જે દંભી ભારતની અંદર દંભ છે, તમે જુઓ સ્વામિનારાયણના સંખ્યાબંધ સાધુના સેક્સ સ્કેન્ડલો આવે છે, એમ ભાજપના આરએસએસ વાળાના પણ કેટલાક બહાર આવે છે, કેટલાક નથી આવતા. જે આવ્યા છે એની અત્યારે વાત કરવાનો સમય નથી, નહીંતર હું એના પણ દાખલા સાથે કહેત કે આરએસએસમાં પણ કેટલું બધું આવું થાય છે. હવે જુઓ બીજો એક દાખલો આપું કે ગુજરાતના સારસા ખાતે આશ્રમ ચલાવતા સંન્યાસી અવિચલદાસજીએ 20 વર્ષ પહેલા અમદાવાદની અંદર એક સભામાં એવું પ્રવચન દરમિયાન એવું કહેલું હતું કે આરએસએસના જે પ્રચારકો પૂર્વ થઈ જાય છે, એટલે કે રાજકારણમાં જાય છે, તેઓ રાજકારણમાં અઠંગ બની જાય છે અને સંઘ માટે જોખમ બની જાય છે. આ અવિચલદાસજી બહુ પ્રતિષ્ઠિત સંન્યાસી ગણાય છે, એમના વિધાનો છે. ગુજરાતમાં મૂળ લાતુરના એવા સુરેશરાવ પાટીલ પણ પ્રચારક તરીકે ગુજરાતમાં રહેલા, પરંતુ પાછળમાં મેં કહ્યું ને પાછા એને લગ્ન કરવાની ઈચ્છા થઈ અને પ્રચારક પદ છોડી અને શિક્ષક બની ગયા અને આજે લાતુરમાં શિક્ષક તરીકે પોતાનું ફેમિલીનું ગુજરાન ચલાવે છે. હું ફરી ફરીને કહું છું, કેમ કે એના કારણે નિર્દોષ યુવતીઓના કેટલા બધા દૈનિક પત્રોમાં વાંચો છો. આજે જ પેપરમાં છે કે જૈન સાધુએ 19 વર્ષની યુવતીને એના હોદ્દાનો, ધાર્મિક સ્થાનનો ગેરઉપયોગ કરી અને બળાત્કાર કરેલો અને કાલે એની સજા જાહેર થવાની. આવી તો સ્વામિનારાયણમાં, બીજા બધા સંપ્રદાયમાં રામ રહીમ, આસારામ, તમે આખી યાદી કાઢો ધાર્મિક વડાઓની તો એમાં સેક્સ તો આવે જ છે. એટલે આને માટે તમારે કોઈ પણ ધર્મની અંદર બાંધછોડ કરી અને સેક્સની છૂટ આપવી જોઈએ, ભલે લગ્ન ના કરો તમે. જે કહે છે તે પોતે ધર્મ, જો કેટલાક પ્રચારકોની હાલત દુર્યોધન જેવી છે, જે કહે છે કે પોતે ધર્મને જાણે છે, ધર્મ શું છે તે પણ જાણે છે, પરંતુ તેમનો અમલ કરી શકતા નથી, અને ધર્મને અધર્મને પણ જાણે છે પણ અધર્મને છોડી શકતા નથી. તેવી દશા કેટલાક પ્રચારકોની આરએસએસમાં અને તેમાંથી ભાજપમાં ગયેલાઓની છે. ઇવલ હરાવી નામના યહૂદી લેખકે સાચું કહે છે કે સેલ્ફ કરેક્ટિંગ સિસ્ટમ કોઈ પણ વ્યક્તિમાં કે સંસ્થા કે સમાજમાં હોવી જોઈએ. એટલે કે હું મારી જાતમાં ચિંતન કરી મેં શું ભૂલો કરી છે એ હું જાતે સુધારી લઉં, પણ એવું કોઈ કરતું નથી. હવે જુઓ, દાખલા તરીકે હવે આપણે મોહન ભાગવત જે અત્યારના સરસંચાલક છે અને જે મેં કહ્યું એમ કે મૂળભૂત ફિલોસોફીથી તમે આરએસએસની ફિલોસોફી જે છે, હિન્દુત્વ, હિન્દુ હિત, આ બધા સિદ્ધાંતોનું પડીકું વરી ગયું છે. એના દાખલા તરીકે બંગાળની ચૂંટણીના સમયે સંચાલક જેવા, સરસંચાલક જેવા પ્રતિષ્ઠા પદને લાંછન લગાડીને મોહનભાઈ ભાગવતે ભાજપના પ્રચારના હેતુથી મિથુન ચક્રવર્તી નામના ફિલ્મ એક કલાકાર ફિલ્મને સામેથી મળવા ગયા હતા. એ ખરેખર તો સંઘની મૂળભૂત કામગીરીમાં આવતું જ નથી. એવી જ રીતે 2024ના જાન્યુઆરી મહિનામાં અયોધ્યાપુરી ખાતે રામ જન્મભૂમિ પર મંદિરના પુનઃનિર્માણ માટે બિનજરૂરી રીતે બીજી વખત રાજકીય તમાશો કરવામાં આવ્યો, ત્યારે મોહનભાઈ ભાગવતે ભાજપના એક સામાન્ય કાર્યકર જે રીતે રાજકીય નેતાની કદમપોશી કરે અને ખુશામત કરે તેવી જ રીતે ભાજપના સર્વે સર્વ નેતાની ચાપલુસી કરી લીધી. એટલું જ નહીં, કેટલીક હકીકતને સમર્થન પ્રાપ્ત ન થાય તેવા નિવેદનો કરી આરએસએસનું અવમૂલ્યન કરવામાં આવેલ. એ સનાતન સત્ય છે કે જે વ્યક્તિ રાજકારણના ધંધામાં સફળ થાય તે વ્યક્તિ ક્યારેય પણ આધ્યાત્મિક ગુણો ધરાવતા ના હોય અને સાચા તપસ્વી પણ ના હોય. આમ છતાં ભાજપના નેતાને તપસ્વી ગણાવતા નિવેદનો કરાતા નિષ્ઠાવાન અને સનિષ્ઠ પ્રચારકો પણ નારાજ થયા હતા. ડોક્ટર હેડગેવાર, ગુરુજી માધવરાવ સદાશિવ ગોલવેલકર, અલ્લી સીતારામૈયા, સુદર્શનજી, પ્રોફેસર રાજેન્દ્રસિંહ, રાજુભાઈ જેવા પુરોગામી હંમેશા લઘુમતી તુષ્ટિગણનો વિરોધ કરતા અને સંઘની મૂળ વિચારસરણી સાથે બાંધછોડ કરતા નહોતા. પરંતુ મોહનભાઈ ભાગવતે તો સ્વયંસેવકોને લઘુમતીના ધાર્મિક સ્થાનોમાં સામે ચાલીને જવાને જરૂર પડે તો માંસાહાર કરવાની પણ આડકતરી રીતે ભલામણ કરેલ છે. આ સમય પહેલા મોહનભાઈ ભાગવતે આ મરાઠી ભાષાના આ એક મરાઠી કાર્યક્રમમાં મરાઠી ભાષામાં જે ભાષણ આપેલ તેનો વિડીયો વાયરલ થયો છે. તેમાં મોહનભાઈ ભાગવતે રામ જન્મભૂમિનો પ્રશ્ન હલ થઈ ગયો છે, તેથી હવે બીજા કોઈ ધાર્મિક સ્થાનોની મુદ્દો ઊભો કરવો નહીં તેવી વણમાગી સલાહ પણ આપતા ઉત્તર પ્રદેશના સાધુ સંતો નારાજ થઈ ગયેલા, અખાડાના સાધુ સંતોએ નારાજ કરેલા. આરએસએસની વેદના, વ્યથા તેના શતાબ્દી વર્ષના મોહન ભાગવતને કારણે અનેક ગણા વધી ગયેલ છે. કારણ કે ઘણી વખત તેઓ ડ્યુઅલ પર્સનાલિટી એટલે કે બેવડા વ્યક્તિત્વ ભોગ બનેલા હોવાનું દેખાય છે અને તર્કવિહીન, બુદ્ધિવિહીન અને મોં માથા વગરના નિવેદનો કરવામાં આવી રહ્યા છે. એક કાર્યક્રમમાં તો મોહનભાઈ ભાગવતે એવું કહેલું હતું કે મહિલાઓ વધુ ભણતી થઈ ગયેલ હોવાથી છૂટાછેડા વધી જાય. ભાઈ, આ કામ મોહનભાઈ ભાગવતનું છે જ નહીં, આ તો સમાજ શાસ્ત્રીનું કામ છે કે ભાઈ છૂટાછેડા શા માટે થાય છે. શિક્ષિત મહિલાઓ તેઓ પણ મોહનભાઈ ભાગવતની સાથે સહમત થઈ શકે તેમ નથી. જો એવું જ હોય તો સુધા મૂર્તિ અને નારાયણ મૂર્તિ વચ્ચેના છૂટાછેડા ક્યારના થઈ ગયા હોત. સમાજશાસ્ત્રીનો વિષય છે. સંઘના વડાએ તેમના કાર્યક્ષેત્રની બહારની આવી બાબતોમાં જાહેરમાં કહેવું જોઈએ નહીં. 1951માં આજે આપણે સમયના અભાવે એટલી જ વાત કરશું કે તાજેતરમાં જ્યારે લઘુમતીનો તુષ્ટિગુણની વાત આરએસએસના ભાજપ વર્ષોથી કરતું હતું, એ જ ભાજપે ઈદના દિવસે 32 લાખ મુસ્લિમોને કીટ આપવાની જે વાત કરી એ સંપૂર્ણપણે આરએસએસનું ભાજપીકરણ થઈ ગયું અને ભાજપ પણ હવે કોંગ્રેસની કાર્બન કોપી જેવો બની ગયો છે એમ માનવાને કામ છે. આ 100 વર્ષની શતાબ્દીની ઉજવણીમાં આરએસએસે તેમના આ બધા પ્રવૃત્તિઓ બાબતે એમના આત્મચિંતન, ચિંતા અને ચર્ચા કરવાની જરૂર છે અને સેલ્ફ કરેક્ટિંગ કરશે એ કહી હું વિરમું છું. નમસ્કાર, જય ભારત, જય હિન્દ.